ગૌ માતા, વંદે ગૌ માતરમ. હાર આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાયોએ સરવાનો પ્રારંભ કરી જઈ છે. તો આ આજના અનુસંધાને જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. હરે હેરે હેરે. આ આપણું ઘેરેથી ચલી રહ્યા છે ગોરાલ. ત્યાં ક્યાં હાલી જાય? ગાય માતાને પણ ખબર પડે કે આ ડાવડું ન જવાય, હાંકલો કરીએ એટલે. તો નિત્યક્રમ અનુસાર પ્રારંભ થઈ ચૂક્યો છે અને હવે ધીરે ધીરે જઈ રહી. હમણાં થોડી તળવાઈ ગયું છે એટલે બહુ હાલતું નથી. હવાર હવારમાં એ પ્રોબ્લેમ આવે, પછી તો હવની રીતે સરવા મળે આપણા જંગલ વિસ્તારમાં રહી. સંજુ, નંદુ ગળે. તો આ કાયમનું આપણું જવાનો રસ્તો, આ લોંગડી રોડ. અહીંથી ત્રણ રસ્તા, આ બગદાણા, મોટી જાગધાર અને ગ્રામીણ વિસ્તારમાં પ્રાથમિક શાળા, એ આ પ્રાથમિક શાળા અને આ બાપુની મઢી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.